અહીંયા અમે બેસી નથી શકતા. ઓફિસની બાજુમાં ગટર લાઈન ખુલ્લી રાખે તો કેવું થાય?
લગભગ સુધી આ તકલીફ મહિનો દિવસથી છે અને લગભગ અમને એવી રીતે કહેવામાં આવે કે અત્યારે આવશે માણસ, કાલે આવશે, અઠવાડિયામાં થઈ જશે, 15, આજે મહિનો દિવસ થયો, અમે આવી તકલીફમાં છીએ.
લોકો હેરાન છે, પરેશાન છે. ગટર 10, 15, 20 દિવસથી વહી રહી છે. મચ્છરોનો ઉપદ્રવ છે, વાસ એટલી પડે છે કે અહીંયા ઊભી નથી શકતા.
બહુ બાસ ભાઈ આવે છે, એકદમ બાસ છે ને ખતરનાક આવે છે, માણસને ચાલી નથી શકતા.
બાકી આ જેને કામ દીધું હોય એમને એ કામ દે તો પહેલાં કામ ઉપર એમનો ટાઈમ આપો કે ભાઈ આટલા ટાઈમ ઉપર કરી દે તો માણસને કામ આપો.
મારો તો નુકસાન એવું છે કે હું દુકાનવાળાને કીધું કે હું ભાડે નહીં લઉં, હું ખાલી કરીને વયો જઈશ. શું કરી 500 રૂપિયા ઘર માટે, ઘરમાં રાશન પાણી ન હોય, બધે તકલીફ હોય, ઘરવાળી કે 300 રૂપિયા લાવ, ક્યાંથી કાઢો?
ડ્રેનેજનું કામ બી ચાલુ છે, નર્મદાના પાણીની લાઈનોનું બી કામ ચાલુ છે, સ્ટ્રોમ વોટરનું કામ પૂરું થયું છે, તેમજ ગેસ લાઈન, આ બધું અંદર જે અંદર માળખાકીય જોઈએ એ બધી જ લાઈનો અંદર થઈ ગઈ છે. અને ક્યાંક ગટરનું જે કહીએ છીએ કે ડ્રેનેજ લાઈનો એ પણ અત્યારે પૂર્ણ થાય છે. અત્યારે આપણા બધા માટે એક જ વાત છે કે આપણે થોડુંક દુઃખ સહન કરવું પડશે. ખાડાઓ છે, હું પણ માની શકું છું, તમે જે રસ્તે જાઓ છો હું પણ એ જ રસ્તેથી નીકળું છું. તો હજી પણ હું આપના બધા પાસેથી એ વિનંતી સાથે પ્રાર્થના બી કરું છું કે થોડીક તકલીફ પડી રહી છે, પણ આપણા બધા માટે મુંદ્રા બારોઈનો આખો રોડ ખૂબ સારું થશે. મુંદ્રા બારોઈનો જે ડેવલપિંગ થઈ રહ્યું છે એ પણ ખૂબ જ સારું થશે. આપ બધા પાસે ફરી એકવાર સાથ સહકારની વિનંતી સાથે એક હાથ જોડીને પ્રાર્થના કરું છું કે થોડુંક દુઃખ સહન કરજો, પણ ખૂબ સારું વિકાસના કામો થકી આપણું મુંદ્રા બારોઈ અલગ જ તમને જોવા મળશે.
નમસ્કાર મિત્રો, હાલ અમે મુંદ્રા એટલે ઔદ્યોગિક સ્થળ અને દિવસ રાત ધમધમતો રસ્તો એટલે કે બસ સ્ટેશન પાસે આ રસ્તો છે, આપ જોઈ શકો છો. અને આ રસ્તામાં એક મોટી ખાસિયત એ છે કે મારી સામે અહીં જે સામે છે સર્વ સેવા સંઘ એક હોસ્પિટલ છે, કારણ કે ઇમરજન્સી સેવા માટે પણ લોકો અહીં આવતા હોય છે. સાથે અહીં વેપારીઓ પણ છે, પરંતુ વેપારીઓને એક ફોન આવતા એમની એક ઘણા સમયથી એક માંગ હતી, પરંતુ જ્યારે આ રસ્તો બન્યો ત્યારે લોકોને આશા હતી કે રસ્તો સારો ટૂંક સમયમાં બની જશે, પરંતુ આ રસ્તાની જે હાલત છે આપ નરી આંખે જોઈ શકો છો. ગટર વહી રહી છે, ખૂબ દુર્ગંધ આવી રહી છે. આજુબાજુ જે પણ લોકો છે તે બેસી નથી શકતા પોતાની દુકાનમાં. આપ જોઈ શકો છો આ તમામ દ્રશ્યો, આ ગટર ઉભરાઈ રહી છે. પરંતુ કોણ બોલશે, કોણ આગળ આવશે? કારણ કે વેપારીઓએ કીધું કે અમે તો બોલશું, પરંતુ વેપારીઓનો અવાજ બનવા માટે જ્યારે અમે ઉપસ્થિત ત્યાં ત્યારે અમારી સાથે તમામ અહીંના વેપારીઓ છે. સાહેબ, શું સમસ્યા છે અને કેટલા સમસ્યા છે?
સમસ્યા એ છે સાહેબ કે આ 15થી આજે 20થી 30 20ની મહિનો થવા આવ્યો, રોડ ખોદી નાખ્યો છે, એમાં ગટરનું પાણી ફૂલ જાય છે. પણ અમે જેને કહીએ અહીંયા અમારો ઓફિસનો દુકાનોનો જવાના રસ્તા છે, ગાડી બાઇક બ્લોક કરીને રાખી જાય અને જેને કંઈક અમારી નથી. થાણે આ સવારમાં મને પોલીસ બોલાવવી પડી. અહીંયા અમે બેસી નથી શકતા. ઓફિસની બાજુમાં ગટર લાઈન ખુલ્લી રાખે તો કેવું થાય?
એટલે શું?
જવાબ શું મળે છે તંત્ર દ્વારા?
જવાબ એમ બોલે અમારું થઈ જશે, અમારી ગટર લાઈન પડે છે. એમ આરએમબી વાળા કહે છે અમે કરશું, અને નગરપાલિકા આરએમબી વાળા એમ કે નગરપાલિકાનો, નગરપાલિકા એમ કહે છે આરએમબી વાળા કરશે. તો એનો કોઈ જવાબદાર વ્યક્તિ તો અહીંયા મુંદ્રા હોવો જોઈએ ને.
એટલે ખ્યાલ નથી કોણ શું કામ કરશે. ભરતભાઈ, આ હાલત જે જોઈ રહ્યા છો તમે, કેટલી તકલીફ તમને પડી રહી છે?
લગભગ સુધી આ તકલીફ મહિનો દિવસથી છે અને લગભગ અમને એવી રીતે કહેવામાં આવે કે અત્યારે આવશે માણસ, કાલે આવશે, અઠવાડિયામાં થઈ જશે, 15, આજે મહિનો દિવસ થયો, અમે આવી તકલીફમાં છીએ. દુકાન ઉપર અમારે રૂમાલ બાંધીને બેસવું પડે ત્યારે ધંધો થાય છે, એટલી આની વાસ આવે છે. અત્યારે કોરોના ફૂંફાડા મારે છે, આમાં બીમારી થશે તો જવાબદારી કોની? અત્યારે નગર પ્રમુખ આપણા પ્રણવભાઈ જોશીને બટુકસિંહ બાપુએ 3 વાર કોલ કર્યો, એમણે કોલ રિસીવ નથી કર્યો, તો આ જવાબદારી એમની નથી આવતી?
એક ભરતભાઈ આવ્યા છે
હે, આજે તમે આ બાજુ જોઈ લો બધા વેપારી,
ભરતભાઈ, ખાસ કરીને ભરતભાઈ, આ જે હાલત છે, આ પરિસ્થિતિ છે, ક્યાંક લાગતું હતું કે 10 દિવસમાં રોડ બની જશે, પરંતુ વેપારીઓને જે સમસ્યાનો સામનો કરવો પડે છે, આપ જોઈ શકો છો કે આ હાલત છે, તો આ હાલતમાંથી લોકો બહાર ક્યારે આવશે?
જોવા જઈએ તો આ કોઈ હમણાં નગરપાલિકામાં જોવા જઈએ તો એ કંપનીની જેમ હાલે છે. હવે નરેન્દ્ર મોદી કચ્છમાં આવ્યા, 10 દિવસ આખો વહીવટીતંત્ર એમાં જ પડ્યો છે. અહીંયાના લોકો હેરાન છે, પરેશાન છે. ગટર 10, 15, 20 દિવસથી વહી રહી છે, મચ્છરોનો ઉપદ્રવ છે, વાસ એટલી પડે છે કે અહીંયા ઊભી નથી શકતા. આજુબાજુ રહેણાંક વિસ્તાર છે, વેપારીઓ છે, જે ભાડુઆતો દુકાનવાળા છે એ મહિનાનો ભાડો તૂટે, કોઈ ગ્રાહક નથી આવતો, એવી પરિસ્થિતિ છે. અને આ ગટર લાઈન 20-25 દિવસથી વહે છે, પણ કોઈને દરકાર નથી. અહીંયાથી ઘણા મોટા ભાગના નેતાઓ મુંદ્રાના અહીંયાથી પસાર થાય છે, કોઈને એમ નથી થતું કે અહીંયા આપણે આ ગટર લાઈન ઝપાટે બંધ કરાવીએ, લોકોને રાહત થાય. આજે કોન્ટ્રાક્ટર બોલાવ્યા છે, આવ્યા છે. અમે બધાને અહીંયા ઊભીને આગેવાનોએ ફોન કર્યો ત્યારે આવ્યા છે અને 2 દિવસની ખાતરી કદાચ આપી છે. જો 2 દિવસમાં નહીં કરવામાં આવે તો આ રોડ જેસીબીથી અમે આ બધા આગેવાનો તોડી નાખશું. હવે
એક વેપારી તરીકે આપને કેટલો સામનો કરવો પડશે હાલતમાં?
બહુ બાસ ભાઈ આવે છે, એકદમ બાસ છે ને ખતરનાક આવે છે, માણસ અહીંયા ચાલી નથી શકતા ભાઈ અહીંયાથી.
આ સમસ્યા કેટલા દિવસથી છે?
આ મહિનો દિવસ થઈ ગયો છે, એકદમ એમનેમ જ છે ભાઈ.
આ 6 તારીખથી ચાલુ થયેલું છે.
અચ્છા, કદાચ આ સમસ્યામાંથી તમને રાહત ન મળી અને આવી જ પોઝિશન રહી તો આગામી પગલાં વેપારીઓના શું હશે?
આગામી પ્રમાણે આ દુકાનો બંધ કરવા ઉપર આવી ગયા છે. અત્યારે તમે જુઓ, હા બ્લોક રસ્તો પડ્યો. એમને એકવાર મામલતદારવાળાને 24 કલાક માટે એક દી જે મોટા મોટા અધિકારી એમને એકવાર અહીંયા બેસાડો, ખબર પડે કઈ રીતે અમે આ સહન કરી શક્યા છીએ, સહન કરીએ હીરા.
એમની ઓફિસે જઈને ખોલાવો,
એકવાર એમને અહીંયા બોલાવવામાં આવે અને એમની ઓફિસ એક દિવસ માટે અહીંયા રાખવામાં આવે તો એમને ખબર પડશે કે શું અહીંયા છે.
ખબર પડે કે વાસમાં કેમ ધંધા થાય.
બાકી આ જેને કામ દીધું હોય એમને એ કામ દે તો પહેલાં કામ ઉપર એમનો ટાઈમ આપો કે ભાઈ આટલા ટાઈમ ઉપર કરી દે તો એ માણસને કામ આપો. હવે આ અહીંયા મજૂર અમે 12 વાગ્યાનો ટાઈમ, એકે મજૂર તમને નહીં દેખાય. અહીંયા ચેક કરી લો, 12 વાગ્યાનો ટાઈમ 12 વાગે નથી દેખાતા. મજૂર આવે ક્યારે? નથી રાતે આવતા, નથી દિવસે આવતા. એમનું કામ કરવાનું છે શું અહીંયા? અમે તમે જુઓ, એકે કામ નહીં દેખાય.
અઠવાડિયે 10 દિવસથી સાવ કામ સ્ટોપ છે.
હા, અને એ ખાલી એકવાર અહીંયા આવે, જોઈ જાય અને એ અહીંયા બેસે તો એમને ખબર પડે.
ભરતભાઈ, આ સમસ્યાનું નિરાકરણ ક્યારે?
નિરાકરણ તો હવે આગેવાનો તો કોઈ ફોન હમણાં ઉપાડતા નથી. અને આ આરએનબી છે, જ્યાં રોડ બનાવે છે આરએનબી વિભાગ બનાવે છે. આ ગટર લાઈન તોડી પણ આરએનબી વિભાગ છે. આરએનબી અધિકારીને ફોન કર્યો તો એ જવાબદારી લેવા તૈયાર નથી, અહીંયા કોઈ આવતા નથી. આ રોડ ચાલુ થાય એટલે બહુ ટ્રાફિકવાળો અને ધમધમતો રોડ છે. એનું કામ જો ચાલુ કરવું હોય તો 5 દિવસમાં પૂર્ણ થઈ જાય એવી પરિસ્થિતિ છે, પણ 25-25 દિવસ ત્યાં અહીંયા લોકોના હાલ બેહાલ છે, અહીંયા બેસાતું નથી, છતાં કોઈ ધ્યાન આપવાનું નથી. આરએનબીના અધિકારીઓને પણ ફોન કર્યો છે, પણ અહીંયા આ વાત આવવા તૈયાર નથી.
શું શું પરિસ્થિતિ છે અત્યારે અહીંયા?
પરિસ્થિતિ હવે સાહેબ તમે પોતે જુઓ.
અચ્છા, કેટલું નુકસાન થાય છે વેપારીને?
નુકસાન મારો તો નુકસાન એવું છે કે હું દુકાનવાળાને કીધું કે હું ભાડે નહીં લઉં, હું ખાલી કરીને વયો જઈશ હવે.
દુકાન ખાલી કરી નાખશો?
હા, કીધું છે દુકાનવાળાને.
આ જ પોઝિશન રહી તો?
હા, તો પછી શું કરી? 500 રૂપિયા ઘર માટે, ઘરમાં રાશન પાણી ન હોય, બધે તકલીફ હોય, ઘરવાળી કે 300 રૂપિયા લાવ, ક્યાંથી કાઢવા?
પરંતુ થોડીક સમસ્યા, થોડાક સમય છે, કદાચ રોડ સારો પણ થઈ જશે ત્યારે.
હા, સારો સારો જ્યારે થાય ત્યારે લગી તો શું થાય એ અમને ખબર નથી.
સારો થાય, મહિનો થયો, અમે મરી જશું.
જ્યારે થાય ત્યારે અમે અહીંયા હોશે કે નહીં હોય શું ખબર.
મિત્રો, તમામ લોકોની કંઈક ને કંઈક વાતો છે, કંઈક ને કંઈક સમસ્યા છે, પરંતુ આ સમસ્યાનું નિરાકરણ આવશે ક્યારે? કારણ કે એક અધિકારીને કહી તો બીજો અધિકારી છે આનું કામ છે, બીજાને કહી તો છે ત્રીજો કહે છે આનું કામ છે, પરંતુ આનો અંત ક્યારે? કારણ કે આ વેપારીઓને આપણે એમને વ્યથા સાંભળી, કારણ કે એમને એક જ કામ છે કે જલ્દીથી જલ્દી આ ગટરની દુર્ગંધથી અમને દૂર રાખો, અમારે આ જે પણ પાણી વહી રહ્યું છે એ પાણી સાફ થાય અને જલ્દીથી જલ્દી આ રસ્તો બને. એ સહયોગ આપવા પણ તૈયાર છે, પરંતુ એમની એક જ માંગ છે કે અમને આ ગટરના પાણી જે ઉભરાઈ રહ્યા છે એનાથી અમને મુક્ત કરાવો, કારણ કે અહીં વેપારીઓ પાસે કોઈ દુકાનદારો પાસે કોઈ આ વેપાર કરવા માટે આવતા નથી. કોઈ જોઈ શકો છો કે હાલની પરિસ્થિતિ શું છે. આ પરિસ્થિતિ એમને નિજાત ક્યારે મળશે એ તો આવનારો સમય બતાવશે, પરંતુ હાલ વેપારીઓ આકરા પાણીએ છે અને ટૂંક સમયમાં આંદોલન કરવાની પણ ચીમકી આપી છે. મારા સાથે કેમેરામેન કાસમભાઈ ખલીફા સાથે હું સિરાજ મલેક, News11 Gujarat.
રોડનું કામ અત્યારે બારોઈ રોડનું કામ ખૂબ જ પ્રગતિમાં છે. બારોઈ રોડનું કામ એવું છે કે જેની અંદર વર્ષોથી અંડરગ્રાઉન્ડ કંઈ પણ વ્યવસ્થા નથી. ગટર હોય, પાણી હોય, સ્ટ્રોમ વોટર હોય, ગેસ લાઇન હોય, આ બધી જ જ્યારે માળખાકીય સુવિધાથી વંચિત હતું ત્યારે મુંદ્રા બારોઈ નગરપાલિકા અસ્તિત્વમાં આવ્યા પછી આ બધા જ કામ અત્યારે પ્રગતિમાં છે. અત્યારે ડ્રેનેજનું કામ બી ચાલુ છે, નર્મદાના પાણીની લાઈનોનું બી કામ ચાલુ છે, સ્ટ્રોમ વોટરનું કામ પૂરું થયું છે, તેમજ ગેસ લાઇન, આ બધું અંદર જે અંદર માળખાકીય જોઈએ એ બધી જ લાઈનો અંદર થઈ ગઈ છે. અને ક્યાંક ગટરનું જે કહીએ છીએ કે ડ્રેનેજ લાઈનો એ પણ અત્યારે પૂર્ણ થાય છે, કારણ કે આરએનબી દ્વારા જ્યારે રોડનું કામ સારી રીતે ચાલતું હોય ત્યારે અંડરગ્રાઉન્ડ આપણે કોઈ પણ કામ કરી લઈએ ત્યારે જ મજબૂતાઈ થતી હોય છે. એટલા માટે અત્યારે આ બધા ખોદકામના કામો થઈ રહ્યા છે. પણ દુઃખ જોશું ત્યારે જ આપણે સૌ કોઈ સુખનો વારો તો આવશે જ, કારણ કે મુંદ્રા બારોઈના આ રોડની આપણે બધાને પ્રતીક્ષા છે. એવું નથી અત્યારે હું હોઉં કે આ બધા જ વેપારી ભાઈઓ હંમેશા અમારા ભાઈઓ છે, મિત્રો છે, જ્યારે એમની રજૂઆતો હોય ત્યારે અમે હંમેશ સાથ સહકાર આપ્યો છે અને એમના તરફથી પણ મળતો રહ્યો છે. તો અત્યારે આપણા બધા માટે એક જ વાત છે કે આપણે થોડુંક દુઃખ સહન કરવું પડશે. ખાડાઓ છે, હું પણ માની શકું છું, તમે જે રસ્તે જાઓ છો હું પણ એ જ રસ્તેથી નીકળું છું. આપણે બધાએ તકલીફ જોઈ રહ્યા છીએ, પણ વિકાસના કામો જ્યારે ખૂબ પ્રગતિમાં છે ત્યારે આ દુઃખ પાછળ સુખ આવશે. સારો રોડ આપને થોડાક જ સમયમાં લોકાર્પણ કરીને આપણે આ જ રોડ ઉપરથી સારી રીતે નીકળશું ત્યારે આપણને બધાને આનંદ થશે. એટલે અત્યારે ક્યાંક નાના મોટા ખાડાઓ થઈ રહ્યા હોય કે કંઈ પણ હોય તો જેમ આપણે પહેલાં પણ બધાનો સાથ સહકાર મળ્યો છે, તો હજી પણ હું આપના બધા પાસેથી એ વિનંતી સાથે પ્રાર્થના બી કરું છું કે થોડીક તકલીફ પડી રહી છે, પણ આપણા બધા માટે મુંદ્રા બારોઈનો આખો રોડ ખૂબ સારું થશે. મુંદ્રા બારોઈનો જે ડેવલપિંગ થઈ રહ્યું છે એ પણ ખૂબ જ સારું થશે. તો ક્યાંક જેમ આપણે ઘર બનાવતા હોઈએ, પોતાનું મકાન બનતું હોય તો મકાન સીધે સીધું તો આપણે અંદર રહેવા નહીં જઈ શકીએ ને, મકાન બનતું હશે તો એમાં પણ માળખાકીય વ્યવસ્થા તો આપણે ઊભી કરશું ને, ગટર, પાણી, લાઇટ, વાયર બધું જ એમાં થશે. અને આપણે કેટલા પ્રેમથી એ મકાનને પાણી પાવીએ છીએ, એ મકાનને રોજ જોવા જઈએ છીએ, નાનું મોટું કાંઈ પણ હોય તો દુઃખ શું કામ સહન કરીએ છીએ? કારણ કે આપણને ખબર છે કે આ મકાન જ્યારે આખું સારું બની જશે ત્યારે એમાં આપણે આનંદથી રહેવાનું છે. તો એવો જ ભાવ આપણે મુંદ્રા અને બારોઈ માટે, આપણું મુંદ્રા છે, આપણું બારોઈ છે, તો આપણા ઘર જેવો જ ભાવ એના પ્રત્યે પણ આપણા ગામને શહેર માટે આપણને રાખીએ કે આપણું ગામ સારું બની રહ્યું છે, આપણો શહેર ડેવલપ થઈ રહ્યો છે, તો આ દુઃખ પાછળ જરૂર સુખ છે. થોડીક તકલીફ છે એના માટે હું આપની બધાની ક્ષમા માંગુ છું, પણ જ્યારે ડેવલપિંગ થઈ રહ્યું હોય, વિકાસના કામો થઈ રહ્યા હોય ત્યારે ચોક્કસ હું આપને બધાને ખાતરી આપું છું કે આપ બધા જ સારી રીતના યાદ કરશો એવો આ બારોઈ રોડ આપણા માટે બનશે. અને જ્યાં વિકાસના કામો વેગ પકડતા હોય ત્યારે આપણા બધાની, નાના મોટા સૌ આપણા નાગરિકોની ફરજ બને છે કે આપણે આપણા શહેર માટે, આપણા મુંદ્રા માટે, બારોઈ માટે આપણે સમર્પણનો ભાવ જરૂર રાખવો જોઈએ કે ના, ડેવલપિંગ વિકાસના કામો પછી આપણે ખૂબ આગળ આપણું ગામ અને શહેર દેખાશે. તો આપ બધા પાસે ફરી એકવાર સાથ સહકારની વિનંતી સાથે એક હાથ જોડીને પ્રાર્થના કરું છું કે થોડુંક દુઃખ સહન કરજો, પણ ખૂબ સારું વિકાસના કામો થકી આપણું મુંદ્રા બારોઈ અલગ જ તમને જોવા મળશે. આ ભાવ સાથે ભારત માતા કી જય.
रियल फ्रेशनेस का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।